નમસ્કાર ખેડૂત મિત્રો, હું કેયુર વેકરિયા IPL biological વતી આપ સર્વે ખેડૂત મિત્રોનું આજના વિડીયોમાં હાર્દિક સ્વાગત કરું છું. આપણે ગયા વિડીયોમાં ચર્ચા કરેલી કે તુવેરની અંદર સ્પ્રે કયો કયો લેવામાં આવે છે. હવે આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે કે એની અંદર ખાતર કયું કયું આપણે નાખીએ તો અત્યારે ઉત્પાદનની અંદર તમને વધારો થઈ શકે. તો એના માટે બે ખાતરોનો ઉપયોગ કરવાનો છે. એક છે 20-20-0-13 અને સાથે છે એનપીકે કન્સોર્ટિયા. આ બંનેનો તમારે ઉપયોગ કરવાનો છે. એના ડોઝની આપણે ચર્ચા કરીએ તો 20-20-0-13 છે એ એક એકરે તમે 30 કિલો જેવું નાખી શકો છો. એની સાથે એનપીકે કન્સોર્ટિયા કે જે આપણો આઈપીએલ બાયોલોજીકલ્સનું ગ્રીફિન કરીને આવે છે, એનો ખાસ કરીને ઉપયોગ કરવાનો છે, જેનો ડોઝ છે 4 કિલો એક એકરે, કે જે હવામાં રહેલો નાઇટ્રોજન છે એ પણ ફિક્સ કરી અને છોડને આપવામાં મદદ કરશે. ફોસ્ફરસની છોડને જ્યારે જરૂર હશે ત્યારે ફોસ્ફરસને પણ સોલ્યુબલાઇઝ કરી અને આપવામાં છોડને મેળવવામાં મદદ કરશે. સાથે સાથે જ્યારે છોડને પોટાશની જરૂર પડશે ત્યારે પોટાશને પણ મોબિલાઇઝ કરી અને છોડને આપવાનું કામ કરશે. આવી રીતના ત્રણેય તત્વો મળી જશે. સાથે સાથે 20-20-0-13 છે જે એલિમેન્ટલ ખાતર તરીકે પણ મદદ રહે છે. તો આવી રીતના ખેડૂત મિત્રો, ખાસ તુવેરનું કોઈને વાવેતર હોય અને હવે પાળા ચડાવતી વખતે ખાતર નાખવાનું હોય તો બંને ખાતરનો ખાસ કરીને ઉપયોગ કરજો, 20-20-0-13 અને ગ્રીફિન. ખૂબ ખૂબ આભાર ખેડૂત મિત્રો.